આજથી આપણે જેકભાઈના વિડીયોમાં ગ્રીન સીટ વીડિયો મૂકવાનો છે.
આજ છે લિફ્ટ માગીને લેહ લદાખ કમ્પ્લીટ કરવાનો બીજો દિવસ ને કાલનો દિવસ તો તમને ખબર જ છે, અમે રાતે રોકાણા હતા ગુરુદ્વારામાં. હવે એક દિવસ તો વયો ગયો હતો આપણો ગુરુદ્વારામાં, પણ બીજા દિવસની તો કાંઈ ખબર નથી. સવારમાં મેં બે ભાઈ પેલા કર્યા દર્શન ને કાલ રાતે જ જમવા બોલાવ્યો હતા ને અત્યારે સવારમાં અમને બે ભાઈને પાછા બોલાવ્યા જમવા માટે.
ભાઈબંધો જાય છે ફરવા.
હવે સવારના નાસ્તાનું તો થઈ ગયું હતું ને અમારા સફરની શરૂઆત કરવાનો સમય થઈ ગયો હતો. સવાર સવારમાં જર્ની છે બહુ મોટી ને જવાનું છે લિફ્ટ લઈ લઈને. આજ અમારો પહોંચવાનો ટાર્ગેટ હતો શિમલા. અડધી કલાક પછી અમને પેલી લિફ્ટ મળી, એ હતી વીસ પચીસ કિલોમીટરની. તમને એમ લાગતું હશે કે આ સફર ઈઝી છે, પણ સફર ઈઝી નથી.
મોટા હાથીમાં બેસી ગયા.
અમે ઘડીક વાર મસ્તી કરી ત્યાં અમને મળી ગઈ એક બીજી લિફ્ટ.
વાવ રોલર બોલેરો.
અમને મળી હતી પચાસ પંચાવન કિલોમીટરની લિફ્ટ ને અમે પહોંચી ગયા હતા અમારા લોકેશન ઉપર ને અહીંથી હતું શિમલા એકસો ને આડત્રીસ કિલોમીટર દૂર.
તો જેકભાઈ પહોંચી ગયા છે.
પછી અમે છે ને બે ત્રણ કલાક વેસ્ટ કરી ત્યારે અમને ટોટલ ચાર કિલોમીટરની લિફ્ટ મળીને અમે પહોંચી ગયા હતા એક પેટ્રોલ પંપ ઉપર.
હવે ગ્રીન સ્ક્રીનના જ વિડીયો મૂકવાના છે,
હવે આ જગ્યા ઉપર છે ને અમે બે કલાક ઉભા રહ્યા પણ એક લિફ્ટ ન મળી. બે કલાક પછી લિફ્ટ મળી, એ હતી બે કિલોમીટરની.
બધા જેકભાઈના જ વિડીયા.
આ ભાઈ લિફ્ટ ન આપી હોત ને તો અમને આ લિફ્ટ ના મળત. અને અમારા સફરની મોટી લિફ્ટ મળી ગઈ. આ કાકા જતા હતા સીધા શિમલા ને અમને મળી ગઈ.